PSI કોન્સ્ટેબલ પંદર દિવસમાં રનિંગ કેવી રીતના પૂરું કરવું? તમારાથી રનિંગ નથી થતું, બેન ઉમેદવાર કે ભાઈ ઉમેદવાર, નથી સોળસો મીટર પૂરું થતું કે નથી પાંચ કિલોમીટર પૂરું થતું, રનિંગ કેવી રીતના ઇમ્પ્રુવ લાવવું, કેવી રીતના આપણે વર્કઆઉટ કરવો જોઈએ, કેવી રીતના આપણે રનિંગ પછી સ્ટ્રેચિંગ કરવું જોઈએ, હાર્ડ વર્કઆઉટ કરવો જોઈએ કે નહીં, રોડ રનિંગ કરવી જોઈએ કે નહીં, રોજે પાંચ કિલોમીટર દોડવું કે વધારે દોડવું, એક દિવસ લોંગ રનિંગ કરવી જોઈએ કે નહીં, આજે આપણે સમજશું વિડીયોમાં. તો વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયોમાં બના રહેજો. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ. આજે આપણે સમજવાના છીએ PSI કોન્સ્ટેબલ પંદર દિવસમાં રનિંગ કઈ રીતના પૂરું કરવું. સમજો મિત્રો કે પંદર દિવસમાં રનિંગ આપણે પંદર દિવસમાં રનિંગ કેવી રીતના પૂરું કરશું, કેમ કે આપણી પાસે તારીખ આવી ગઈ, આઠ તારીખે આપણું રનિંગ ચાલુ થઈ જશે. હવે મોસ્ટ ઓફલી સમજાવવાનું એ જ વસ્તુ છે મારું. તમને કીધું કે આપણી પાસે ઓલમોસ્ટ પંદર દિવસ બાકી છે, પંદર દિવસમાં રનિંગ કઈ રીતના આપણે ઇમ્પ્રુવ કરશું. તો પેલા તો આપણે હાર્ડવર્ક કરવો જોઈએ કે નહીં, કે રોડ ઉપર દોડવું જોઈએ કે નહીં. જો તમે રોડ ઉપર દોડો છો તો કોઈ વાંધો નહીં, રોડ ઉપર દોડો, કોઈ જાતનું ટેન્શન નથી. અહીંથી એક કિલોમીટરથી ચાલુ કરો તો પાંચ કિલોમીટર સુધી દોડો. હું તો એમ કહું છું અહીંથી સીધી સુધી દોડો તમે. ન એવી રીતના હોય તો અહીં અઢી કિલોમીટર સુધી દોડો, અઢી કિલોમીટરથી પાછા આવો, આ રીતના રાઉન્ડ મારો. સમજાઈ ગયું મિત્રો હું શું કહેવા માંગુ છું? પહેલા તો રનિંગ બીટ રનિંગ બીટ કરવી જરૂરી છે. તમે રનિંગ બીટ કરશો, તમારો પાંચ કિલોમીટર દોડશો કમ્પ્લીટ, ત્યારે તો તમારો ટાઈમિંગ આવશે ને. માનો કે હવે તમારો ટાઈમિંગ આપણે પંદર દિવસની અંદર લાવવો છે ને ત્રીસ મિનિટ આવતો હોય. અત્યારે મોસ્ટ ઓફલી ઇન્સ્ટાગ્રામમાં, મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવતા હોય, મારું નહીં પણ તમારું જ છે, ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલ તમારી જ છે. ત્રીસ મિનિટનો સમય વધારે પડતો આવે છે. અને બહેનોને દસ મિનિટ, સાડા દસ મિનિટ કે પછી અગિયાર મિનિટ આવે છે. તો અગિયાર મિનિટ કઈ રીતના બીટ કરવો પડે આપણે આગળ વાત કરશું. પહેલા આપણે ભાઈઓની વાત કરી લઈએ કે ભાઈઓને ત્રીસ મિનિટ આવે છે તો શું કરવું જોઈએ. જો જે રોડ રનિંગ કરે છે એને શૂઝ પહેરવા કમ્પલસરી છે. બાકી ગ્રાઉન્ડમાં તમે ગમે તે શૂઝ પહેરો ચાલે છે અને ન પહેરો તો બી ચાલશે, પણ શૂઝ પહેરો તો વધારે સારું. અને અત્યારનો મોસમ એવો છે કે તમને શ્વાસ ચડશે. અત્યારનો મોસમ એવો છે કે તમને શ્વાસ ચડવાનો જ છે. તમને બધાને એમ થાય છે કે શ્વાસ ચડે છે તો શું કરવું જોઈએ, હું બીટ કરી દઉં. ના, એવું નથી કરવાનું. બીટ કરવાની જરૂર નથી. શ્વાસ ચડે છે કોઈ વાંધો નહીં, રોડ ઉપર રનિંગ કરે છે, અહીંથી ચાલુ કરો, અઢી કિલોમીટરથી પાછા આવો. અને તમને પાંચ કિલોમીટરનો ટ્રેક હોય તો પાંચ કિલોમીટર પૂરા જાઓ, પાંચ કિલોમીટર પૂરા જાઓ, ત્રીસ મિનિટ આવે છે તો પંદર દિવસમાં આપણે બીટ કઈ રીતના કરવું? તો પેલો દિવસ, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો, એક અઠવાડિયું થયું, એવા બે અઠવાડિયા આપણે કરશું, બરાબર? કે પંદર દિવસમાં આપણે કઈ રીતના બીટ કરશું. જો પહેલા દિવસે તમારે ત્રીસ મિનિટ આવી છે, બરાબર? તો બીજા દિવસે આપણે શું કરશું? પહેલા દિવસે ભલે ત્રીસ મિનિટ આવી, એને રિકવર કરો શરીરને, બીજો કોઈ એક્ટિવિટી ના કરો, વોર્મઅપ કરો, સ્ટ્રેચિંગ કરો અને પછી ઘરે જતા રહો. પછી તમારું જે કામ છે એ કરો. પછી બીજા દિવસે બીજા દિવસે તમારે ત્રીસ મિનિટ ભલે આવે, બીટ તો થઈ ગયું છે તમારું, ત્રીસ મિનિટ અંદર આવે તો વધારે સારું, બાકી ત્રીસ મિનિટ ભલે આવે. ત્રીજા દિવસે તમારે ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ સેકન્ડ આવી પડે. ડાયરેક્ટ ત્રીસ સેકન્ડ તમારી ઘટવાની છે ફાઇનલ. શું લેવા? કે તમે બીટ તો કરવાના જ છો, તમને ખબર જ પડી જવાની છે કે મારે બીટ કરવું છે, મારી પાસે દિવસો ઓછા છે. એક જ વસ્તુ મગજમાં ફિટ કરવાની કે આપણી પાસે દિવસો ઓછા છે ને આપણે ફિટ કરવાનું છે, બરાબર? શરીર પણ ફિટ થશે. ડાયટમાં તમે ધ્યાન રાખજો, આલતુ ફાલતુ ચીજ ના ખાઓ. અને ભાઈઓને તો ખાસ વિનંતી છે, નમ્રતા વિનંતી છે કે તમે સ્મોકિંગ બંધ કરી દો, માવા ખાવાના બંધ કરો. આપણે ગુજરાતીને તો પેલા જ કહેવાનું છે, માવા બંધ કરી દો યાર, થોડી ચા પીવાની ઓછી કરો. બધા એમ કહે છે કે ચા પીને પણ રનિંગ કરું છું, પણ એ કેટલા વર્ષથી રનિંગ કરે છે, એનું બોડી ફ્લેક્સિબલ નથી. હરેક વસ્તુની બોડી અલગ હોય. જેટલા ભાઈઓએ ફોર્મ ભર્યું છે એના બધાની બોડી અલગ અલગ છે, બધાની બોડી એક નથી. બધાની બોડી એક હોય તો બધા દોડી જાય, બધા પોલીસવાળા બની જશે. આપણે પોલીસવાળું બનવું છે, ખાખીની ઇજ્જત કરીએ છીએ, તો આપણે આપણે કાંઈક કરવું પડશે. વહેલા ત્રણ વાગે પણ જાગવું પડશે, ક્યારેક વહેલા ત્રણ વાગે જાગવું પડશે, ક્યારેક છ વાગે રનિંગ કરવી પડશે, ક્યારેક ચાર વાગે રનિંગ કરવી પડશે, કેમ કે અત્યારનો સમય એવો છે. પછી માનો કે ચોથા દિવસે તમારે ક્યાં આવશે? ડાયરેક્ટ ઓગણત્રીસ મિનિટ ઉપર લાવો. ત્રીસ સેકન્ડ તો ઘટવાની જ છે, તમે ગમે તે કરો, ત્રીસ સેકન્ડ તો આરામથી ઘટે મિત્રો. પછી પાછું પાંચમા દિવસે ઓગણત્રીસ ઉપર દોડો, પછી ડાયરેક્ટ આવો અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રીસ મિનિટ ઉપર, સાતમા દિવસે અઠ્ઠાવીસ પોઈન્ટ ત્રીસ મિનિટ ઉપર. આ તમારું એક અઠવાડિયાનું શેડ્યુલ બની ગયું. એક અઠવાડિયાનું શેડ્યુલ બન્યું એટલે આ તમારું અઠ્યાવીસ પોઈન્ટ, માનો કે આ પાછો આ એના દિવસો પર લખું છું એટલે તમે યાદ રાખજો, સમજાઈ ગયું? એક દિવસ તો અહીંયા એક, બે તો બે, ત્રણ તો ત્રણ, ચાર તો ચાર. આ એક એક અઠવાડિયાનું છે, એક વીકનું, આ બીજા વીકનું છે. ઓલમોસ્ટ આપણી પાસે પંદર દિવસ થશે મિત્રો, પંદર દિવસ થાય છે. તો આપણે અહીંયા અઠ્ઠાવીસ મિનિટ ને ત્રીસ સેકન્ડમાં બીટ કર્યું છે, તો પાછું ભલે અઠ્ઠાવીસ મિનિટ ને ત્રીસ સેકન્ડ આવે, કોઈ વાંધો નથી. હવે એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે શું કરવું. એક દિવસ તમે એવો રાખો ને માઇન્ડ ફોકસ કરીને કે એક અઠવાડિયું તમે આ કર્યું તો બીજા દિવસે આવ્યું તો ત્રીજા દિવસે ચોવીસ મિનિટ ઉપર લાવો, ગમે ચોવીસ પોઈન્ટ ત્રીસ મિનિટ ઉપર ગમે એમ કરીને લાવો, ગમે એમ કરીને છવ્વીસ પોઈન્ટ ત્રીસ ઉપર લાવો. હવે આમાં આપણે સેકન્ડ ઘટાડશું, દિવસો દિવસો સેકન્ડ ઘટાડશું. માનો કે હવે ચોવીસ પોઈન્ટ દસ સેકન્ડ આવ્યા, એના પછીના દિવસે ચોવીસ પોઈન્ટ છવ્વીસ સેકન્ડમાં આવી, મતલબ ત્રીજા દિવસે માનો કે પેલો, બીજો, ત્રીજો, ચોથા ચોથા દિવસે આપણે ચોવીસ મિનિટમાં પૂરું કર્યું. તો હવે આપણે બીટ કેટલી કરવાની? દોઢ સેકન્ડ, એક મિનિટ પૂરી કરવાની છે, એક મિનિટ ઓછી કરવાની છે, દોઢ મિનિટ આપણે કમ્પલસરી ઓછી કરવાની છે, બરાબર? તો દોઢ મિનિટ ઓછી કરવા માટે આપણે શું કરશું? અહીંયા લાવશું આપણે પચીસ મિનિટ ચાલીસ સેકન્ડ, પછી આવશે પચીસ મિનિટ ત્રીસ સેકન્ડ અને પછી આવશે ડાયરેક્ટ પચીસ મિનિટ. જો મિત્રો, આ પચીસ મિનિટ થઈ ગયું. હજી આપણી પાસે દિવસો બાકી છે, તો આપણે શું કરશું? એના પછી આવશે ડાયરેક્ટ અહીંયા પહેલો દિવસ, બીજો દિવસ અને ત્રીજો દિવસ. આ ત્રણ દિવસમાં જ આપણે કમ્પલસરી કરવાનું છે અને થઈ પણ જાય અને બધા કરે છે પણ. મારી સાથે આવી જાવ, સુરતમાં રનિંગ કરતા હોય તો હું તમને કરાવી દઈશ, મારી જવાબદારી છે ટોટલ. અને આની પછી એનર્જી ન આવતી હોય તો હું તમને એક વસ્તુ બતાવું છું, એનર્જી માટે તમે બૂસ્ટ કરશો એટલે તમારું થઈ જશે. કઈ રીતના? હવે માનો કે આ પચીસ મિનિટ તમે પૂરી કરી છે અહીંયા, તો લાવો ચોવીસ પોઈન્ટ ત્રીસ સેકન્ડ લાવો, અહીંયા પણ ચોવીસ પોઈન્ટ ત્રીસ સેકન્ડ લાવો અને અહીંયા ચોવીસમાં પૂરું કરવાની કોશિશ કરો. કેમ ન થાય? કેમ ન થાય? મારું એમ કહેવાનું, મેન્ટલી અને ફિઝિકલી ફિટ રહો, બધું થઈ જાય. હવે આ ભાઈઓનું શેડ્યુલ આ રીતના પૂરું કરવાનું છે. અને હવે જો તમારામાં શરીરમાં એનર્જી ના હોય તો શું કરવું જોઈએ? આ વિડીયો તમે પૂરો જોઈ લેજો. એ વિડીયો તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે આપણે રનિંગ પૂરું કરવા માટે શું શું વસ્તુની જરૂર છે, શું વસ્તુની જરૂર નથી. જો પેલા તો હું તમને સમજાવી દઉં કે PSI અને કોન્સ્ટેબલમાં જેણે ફોર્મ ભર્યું છે તે માટે, બંને બોથમાં ફોર્મ ભર્યું છે એના માટે, બરાબર? એના માટે રનિંગ આપણે આઠ તારીખથી ચાલુ થશે એટલે ઓલમોસ્ટ દસ તારીખે રનિંગ આવી જશે. તો તમારી પાસે દિવસો કેટલા છે? પહેલી તારીખથી આપણે ગણવી, પહેલી તારીખથી આપણે ગણશું તો કેટલા દિવસો છે આપણી પાસે? પંદર દિવસ. પંદર દિવસ છે. હવે એ વિડીયો તમે જોયો હશે, મેં તમને આગળ વિડીયો બતાવ્યો, એ વિડીયો તમે જોયો હશે, યુટ્યુબ ચેનલની અંદર વિઝિટ કરો ને વિડીયો તમે જોઈ લેશો. હજી પણ આપણું ગીવ અવે ચાલુ છે. જો મેં એક ગીવ અવે કર્યો તો વિડીયો, તમે અત્યારે જો ઓલમોસ્ટ વિડીયો જોતા હશો તો મારો વિડીયો જોયો છે, તમને ખબર પડી ગઈ છે. મેં ગીવ અવે કર્યું હતું, સાડી પાંચસો ની વસ્તુ હું ત્રણસો રૂપિયામાં આપતો હતો, તો એક જ દિવસમાં દોઢસો જણા થઈ ગયા. બીજા દિવસે બપોર સુધીમાં બસો જણા પૂરા થઈ ગયા. અને આપણે બસો જણાનું ગીવ અવે કર્યું હતું કે આપણે બસો જણાનું ગીવ અવે કરશું, એની પછી આપણે બંધ કરી દઈશું. પણ સર બધાની રિક્વેસ્ટ આવી, હું બધાને ના પાડતો તો બધાની રિક્વેસ્ટ આવી કે સર અમારે પણ જોઈએ છે જોઈએ છે. તો મેં કીધું ચાલો ત્રણસો જણાનું કરી દઈએ. ઓલમોસ્ટ ત્રણસો જણા પણ પૂરા થઈ ગયા. હજી પણ રિક્વેસ્ટો આવે છે, તો હજી પણ હું એમ કહું છું કે આપણે સો જણાનું ગીવ અવે હજી ચાલુ રાખ્યું છે. હવે ઓલમોસ્ટ સો જણાનું આપણે ગીવ અવે કરશું, એની પછી હવે હું ગીવ અવે નહીં કરું. એટલે આવતા વિડીયોમાં આપણે કરશું, આની પછી ગીવ અવે તો ચાલુ જ રહેશે. એના માટે તમારે શું કરવું પડશે? સબસ્ક્રાઇબ કરવી પડશે ચેનલને, બેલ આઇકન જરૂર દબાવવાનું છે અને નોટિફિકેશન ઓન કરવાનું છે, જેથી મારી જ્યારે પણ વિડીયો અપલોડ થશે ત્યારે તમારે વિડીયો જોવાનો છે, નીચે કમેન્ટ કરવાની, વિડીયોનો પાર્ટ કયો સારો લાગ્યો છે. આવી રીતના જો તમે સપોર્ટ કરશો તો તમને પણ ગીવ અવેનો ભાગ મળવાનો જ છે.
અને ગીવ અવેમાં પણ સારું છે, હું સાડી પાંચસોની વસ્તુ ત્રણસો રૂપિયામાં આપું છું. અને આ તમે જોઈ લેજો કે કીડાઝરી કહેવાય છે આને, ગૂગલમાં સર્ચ મારી લેજો એનો ભાવ શું છે. એ મારા ખર્ચે હું લાવીને તમને બીટ કરું છું કે તમે દોડો, ગમે એમ કરીને દોડો. હવે એમાં જો તમે ખાલી ભાઈઓ કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તો એની પાસે તો એક મહિનો બાકી છે, એક મંથ બાકી છે, બરાબર? એને તો આ વસ્તુ લેવી બહુ જરૂરી છે. ત્રણસો રૂપિયામાં તમારું કોઈ વસ્તુ જવાનું નથી. ત્રણસો રૂપિયામાં તમને કોઈ પણ વસ્તુ કાંઈ થાય નહીં. મારા તો અઢીસો જવાના છે, પણ તમારા ત્રણસો રૂપિયા જ જશે. પણ જે લોકોને પાર્સલ મંગાવવું હોય એ લોકોને પહેલી તારીખે મારી પાસે પ્રોડક્ટ આવશે અને ત્રણ તારીખ સુધીમાં પ્રોડક્ટ તમારી પાસે પહોંચી જશે. કેમ કે મારી પાસે પણ પ્રોડક્ટ નથી અત્યારે. જેટલી બસો પ્રોડક્ટ આવી હતી મેં બધાને પાર્સલ વિધિને કરી દીધા. સો પાર્સલ મારી પાસે ઓટોમેટિક પહેલા દિવસે જ આવી ગયા હતા, એને મેં બધાને આપી દીધા. હજી તો વિડીયો મેં અપલોડ કર્યો તો સવારમાં સો પાર્સલનો ઓર્ડર આવી ગયો હતો ગીવ અવેમાં, તો બધાને અપલોડ કરી દીધા, બધાને પહોંચી ગયા અને લોકો પીવા માંડ્યા. ત્રણ દિવસમાં એને મને કંઈ પણ દીધું કે થોડું ઇમ્પ્રુવ થયું છે, મેં કીધું આ પૂરું કરો એટલે ઇમ્પ્રુવ થઈ જશે. તો એ લોકોને હજી પણ એમ કહે છે કે મને હજી પણ જોઈએ છે, હું કોન્સ્ટેબલમાં છું તો મારે બે પેકેટ હજી જોતા છે કે આ વસ્તુ સારી છે. હું ખોટી હવાબાજી નહીં કરું, હું પોતે પીવું છું. એ વિડીયો તમે જોઈ શકો છો, હું પોતે પીવું છું, અંદર વિઝિટ કરજો. પાંચ કિલોમીટર રનિંગ પૂરી કરવા માટે આ વસ્તુ પાંચ વસ્તુ જરૂરી. એ વસ્તુમાં તમે જાજો અંદર ને જોજો તમે કઈ રીતના છે. હવે જેને કોન્સ્ટેબલમાં ભર્યો ને એક મહિનો તો બાકી છે, એક મહિના હાટું તમે ખાલી ત્રણસો રૂપિયા બગાડશો ને તમારી રનિંગ હંડ્રેડ પર્સન્ટ હું કહું છું કે તમારી રનિંગ ઇમ્પ્રુવ થઈ જશે. કેમ કે ખાલી ત્રણસો રૂપિયા જ બગાડવાના છે તમારે. પહેલી તારીખે તમે મને જ્યારે પણ, અને બધાને એવું છે કે સર મારી પાસે નથી, હું ઇન્સ્ટાગ્રામ વાપરતી કે વાપરતા, બંને ભાઈઓ બહેનો બંને, તો આ નંબર તમને આપું છું, વોટ્સઅપ કરો, ડાયરેક્ટ કોલ નહીં લાગે, એમાં ડાયરેક્ટ વોટ્સઅપ પર મેસેજ કરવાનો છે. શું લખવાનું છે એમાં? તમારું પૂરું નામ, પૂરું એડ્રેસ, પિનકોડ નંબર અને તમારો નંબર, એવી રીતના આખું એડ્રેસ લખીને તમે મોકલી આપો. હું તમને બારકોડ મોકલીશ. બારકોડમાં તમારે ત્રણસો રૂપિયા પે કરી દેવાના અને મને સ્ક્રીનશોટ મોકલી દેવાનો, એટલે તમારું પાર્સલ રવાના થઈ જશે. તમારું ત્રણ તારીખે પાર્સલ રવાના આવી જશે, તમારા ઘરે ત્રણ તારીખે આવી જાય. પછી તમારે પીવાનું કઈ રીતના? જો જેનો વેટ વધારે છે એ પાણીમાં રાતે પીને સૂશે અને જેનો વેટ ઓછો છે એ દૂધમાં પીને રાતે સૂઈ જાય. અને તમારી પાસે પાર્સલ પૂગે એટલે મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એટલે હું તમને સમજાવી દઈશ કે કઈ રીતના આપણે પીવું ને કઈ રીતના નહીં. બરાબર? હવે તમે ખાલી ત્રણસો રૂપિયા બગાડ્યા છે તો ત્રણસો રૂપિયા હું તમારા વેસ્ટ નહીં જાવ દઉં, કેમ કે અઢીસો રૂપિયા તો મારા બગડશે. અઢીસો રૂપિયા તો મારા ઓલરેડી બગડવાના જ છે, અને ભલે બગડે, મને કોઈ જાતનું ઓલું નથી, પણ તમે લોકો આવવા જોઈએ. મારું એટલું જ વસ્તુ છે કે મારી યુટ્યુબ ફેમિલી જેટલી છે એટલા લોકો પાંચ થઈ જાય એટલે બહુ થઈ ગયું.
બેન કે ભાઈ ગમે તે હોય, બરાબર, પાંચ થઈ જવા પડે. હવે એટલી વસ્તુ મિત્રો તમે સમજી લીધી. તમારે જો ઇમ્પ્રુવ કરવું હોય રનિંગ તો મને WhatsApp પર જરૂર મેસેજ કરજો, હું તમને જરૂરથી ઇમ્પ્રુવ કરાવીશ. હવે આવશું આપણે બહેનો માટે કે પંદર દિવસમાં રનિંગ કઈ રીતના પૂરું કરવું, બરાબર. જે કોન્સ્ટેબલ છે એના માટે અને PSI માટે બંને માટે સમજાવી દઉં છું. જો બેનો, પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો, ચોથો ને પાંચમો, છઠ્ઠો અને સાતમો, સાત દિવસમાં તમારે પહેલા દિવસે માનો કે તમારી અગિયાર મિનિટ, અગિયાર મિનિટે આપણે ચાલુ કરીએ, ઓલમોસ્ટ અગિયાર મિનિટથી ચાલુ કરીએ, બધાને અગિયાર મિનિટ આવે છે, અગિયાર મિનિટ આવે છે પહેલા દિવસે. તો બીજા દિવસે શું કરશું? ભલે અગિયાર મિનિટ આવે, ત્રીજા દિવસે દસ પોઈન્ટ ત્રીસ મિનિટ લાવો, ત્રીસ સેકન્ડ લાવો, સોરી દસ પોઈન્ટ ત્રીસ સેકન્ડ લાવો. ચોથા દિવસે શું કરશું? દસ પોઈન્ટ દસ સેકન્ડ. પછી આમાં આવશે સીધું કેટલું આવશે? દસ સેકન્ડ, દસ મિનિટ, દસ મિનિટ આવી ગયું. પછી છઠ્ઠા દિવસે કેટલું આવશે? સીધું નવ પોઈન્ટ ચાલીસ સેકન્ડ, નવ પોઈન્ટ ચાલીસ, અને આવવાનું જ છે. સાતમા દિવસે તમે ટેસ્ટ રાખો, નવ પોઈન્ટ દસમાં પૂરું કરો, તમારું એક જ અઠવાડિયામાં રનિંગ પૂરું થઈ ગયું. અને આ જ વસ્તુ તમારે બીજા વીક, આપે એક વીક છે, બીજા વીકમાં તમારે આ જ વસ્તુ ફોલો કરવાની રહેશે, સેમ ટુ સેમ. ક્યાંથી? નવ દસ થી ફોલો કરવાનું. તમારું ઓલમોસ્ટ આરામથી સાડા આઠ મિનિટમાં રનિંગ પૂરું બહેનોનું સોળસો મીટર, અને મારી સો ટકા ગેરંટી છે, પૂરું કરી નાખશો તમે. કેમ કે બહેનો મને ખબર છે કે તમે થોડું ઇમ્પ્રૂવ કરવા માટે બહુ ધ્યાન રાખો છો, અને એટલી જ વસ્તુ તમે ધ્યાન રાખતા રહેજો, તમારું રનિંગ ઇમ્પ્રૂવ થવાનું જ છે અને બીટ થઈ જ જશે, બરાબર. હવે બીજી વસ્તુ હું તમને સમજાવું બહેનો કે તમારે જો ત્રણસો રૂપિયાવાળી પ્રોડક્ટ લેવી હોય, તમારે ત્રણસો રૂપિયાવાળી પ્રોડક્ટ લેવી હોય, જ્યાં તમે પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય કે કોન્સ્ટેબલમાં, તમારી પંદર તારીખ આજુબાજુ એક્ઝામ આવતી હોય, આઠ તારીખે ચાલુ થશે તો પંદર તારીખ બાજુ એક્ઝામ તમારી આવશે, તો તમારે કરવું શું જોઈએ? આ WhatsApp number છે, જે ઇન્સ્ટાગ્રામ નથી વાપરતા તે કે વાપરતા હોય, ગમે તે વાપરતા હોય, ઇન્સ્ટાગ્રામને જરૂર ફોલો કરજો. એમાં નવી નવી અપડેટ આપું છું, એમાં ડાયટના વિડીયો ઓલરેડી કેટલા પણ રાખ્યા છે મેં. કાંઈ કરવાનું નથી, WhatsApp પર નંબર ઉપર તમારે ખાલી તમારું પૂરું નામ, પૂરું એડ્રેસ, પિનકોડ નંબર અને તમારો નંબર, આટલી વસ્તુ મૂકી દેવાની. એટલે હું તમને એક બારકોડ સેન્ડ કરીશ, એ બારકોડ ઉપર તમારે ત્રણસો રૂપિયા પે કરવાના, સ્ક્રીનશોટ મોકલી આપવાનો, એટલે તમારું પહેલી તારીખ સાંજે પાર્સલ રવાના થઈ જશે. એટલે તમને ઓલમોસ્ટ ત્રણ તારીખે પાર્સલ મળી ગયું. તમે ખાલી ત્રણ દિવસ તમે એ પાવડર પીશો એટલે તમારું રનિંગ એટલું ઇમ્પ્રુવ થઈ જશે, પગ નહીં દુખે, શ્વાસ નહીં ચડે, ગેસ નહીં બનવા દે, માથું નહીં દુખે, મસલ પેન નહીં થાય, સીન પેન નહીં થાય, કમરમાં નહીં દુખે, સાઈડ નહીં દુખે, પેટમાં નહીં દુખે. બહુ બધા ફાયદા છે આના. અને એ વસ્તુ સાડી પાંચસો ની છે, હું તમને ત્રણસો રૂપિયામાં આપું છું. એને હું આપું છું, હું કામ આપું છું કે તમે મને એટલા દિવસથી જોવો છો, ફોલો કરો છો, એટલા માટે હું ગીવ અવે કરું છું, કેમ કે એક દિવસ તમે બાકી નથી રાખ્યો મારો વિડીયો જોવામાં, એક દિવસ મારો બાકી નથી રાખ્યો તમે મારો વિડીયો જોવામાં. તો આપણે પણ ફરજ બને છે કે ત્રણસો રૂપિયાની વસ્તુ આપણે ગીવ અવે કરશું. પણ કેટલા જણાને? આપણે પહેલા રાખ્યું હતું બસો જણાને, એની પછી આપણે ત્રણસો જણાનું ગીવ અવે કરી નાખ્યું છે. ઓલમોસ્ટ ત્રણસો જણાનું ગીવ અવે કરી નાખ્યું. પણ હવે ટોટલ દોઢસો જણાનું આપણે ગીવ અવે કરશું. ટોટલ દોઢસો જણા જે છે એ પતી ગયા, હવે દોઢસો જણાનું ગીવ અવે કરશું, ભાઈ હોય કે બેન હોય. આ વિડીયો તમે જોજો પૂરો, સંપૂર્ણ વિડીયો જોઈ લેશો એટલે તમારે આવી જવાનું મેદાન પર. મને મેસેજ કરી દેજો, પહેલી તારીખ આજુબાજુ તમારું પાર્સલ નીકળી જશે, ત્રણ તારીખે પાર્સલ તમારા ઘરે પહોંચી જશે. અને જેટલું બને એટલું હું વહેલા કરીશ. જેટલા લોકોનો આવી ગયો એટલા લોકોનો અડધાના પાર્સલ પૂગી ગયા, અડધાના બે ત્રણ દિવસમાં પાર્સલ પૂગી જશે. એ લોકો પીવાનું ચાલુ કરી દીધું, એ લોકોને ખબર છે કે કેટલી વસ્તુઓ ઇમ્પ્રુવ થઈ ગઈ છે. જો તમારે પણ ઇમ્પ્રુવ કરવી હોય તો આ વસ્તુ જરૂરી છે, તમે પૂરી કરી શકો છો, રનિંગ તમે પૂરી કરી શકો છો. અને આના પછી આપણે સમજશું આગલા વિડીયોમાં કે ગ્રાઉન્ડમાં નિયમ ક્યાં છે, ગ્રાઉન્ડ લેડીઝ કે ભાઈ બંનેના નિયમો શું છે, કે આપણે ગ્રાઉન્ડમાં રનિંગ કઈ રીતના કરી શકશું. તો એના માટે શું કરવું પડશે? બેલ આઇકન પ્રેસ કરીને રાખવું પડશે, જેથી હું વિડીયો અપલોડ કરીશ તો તમને પહેલા ખબર પડી જશે કે આપણે શું કરવું જોઈએ. સમજાઈ ગયું? માહિતી સારી લાગી હોય તો કમેન્ટ જરૂર કરજો, ભૂલતા નહીં. અને જેટલા જણા જોવે છે લાઈક તો કરતા નથી તમે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને અને બેલ આઇકન જરૂર અપ્લાય કરો. હવે ભાઈઓ માટે અને બહેનો માટે શેડ્યુલ બની ગયું છે, બરાબર? હવે આના પછી આપણે સમજવાના શું કે ગ્રાઉન્ડના નિયમો શું છે, પણ એ આ વિડીયોમાં નહીં સમજવું, વિડીયો મોટો થઈ જશે એટલા માટે. આના પછીનો વિડીયોમાં આપણે સમજવાના જ છીએ કે કઈ રીતના આપણે રનિંગ કરવું જોઈએ, કઈ રીતના ન કરવું જોઈએ ગ્રાઉન્ડ ઉપર, બરાબર? તો તમારે મિત્રો ભાઈ કે બેન ત્રણસો રૂપિયાની વસ્તુ જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ પર કે પછી વોટ્સઅપ નંબર આપ્યો છે મેં એમાં, અને નીચે હું ડિસ્ક્રિપ્શન નીચે હું લખી દઈશ, નીચે જાજો તમે ચેનલમાં, વોટ્સઅપ નંબર ત્યાં પણ આપી દઈશ, અને મારા વોટ્સઅપની અંદર વિઝિટ કરજો, ત્યાં પણ વોટ્સઅપ નંબર આપી દઈશ, અને ઈમેલ પણ આપેલી છે. ઈમેલ ઈમેલ કરતા તમે વોટ્સઅપ કરશો તો મને ડાયરેક્ટ પહોંચી જશે, કેમ કે ઈમેલનું સરોવર ડીમ હોય તો બે દિવસ લાગે કે એક દિવસ લાગે ને ડાયરેક્ટ પહોંચી પણ જાય, અને રિપ્લાય કરતા વાર પણ લાગે, ઈમેલ જાજુ આપણે જોતા ન હોય તેના માટે. પણ જરૂરથી આ પાર્સલ તમે લેશો ત્રણસો રૂપિયા વાળું, હંડ્રેડ પર્સન્ટ મારી ગેરંટી છે બેન કે ભાઈ, તમારું રનિંગ પૂરું થઈ જશે. ત્રણસો રૂપિયાનો સવાલ છે. હવે તમે માનો પંદરસો રૂપિયાના શૂઝ લઈ લેતા હોય, પછી સાતસો આઠસો રૂપિયાનો ટ્રેક લેતા હોય, બસો રૂપિયાનું ત્રણસો ચારસો રૂપિયાનું ટી શર્ટ લેતા હોય, તો કેટલા પૈસા તમે બગાડો છો મહિનામાં? તમે ખાલી આ ત્રણસો રૂપિયા એક વખત બગાડીને જુઓ, મારી ઉપર વિશ્વાસ કરીને ત્રણસો રૂપિયા બગાડીને પછી મને કહેજો કે આ વસ્તુ તમે જે કીધી હતી કે PSI કોન્સ્ટેબલ પંદર દિવસમાં રનિંગ કઈ રીતના પૂરી કરવી, તમને ખબર પડી જાય છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ PSI બે હજાર ચોવીસ જોઈન્ટ કે પચીસ અને આવનારી બે હજાર પચીસમાં શું કરવું ને હું તમને સમજાવી દઈશ. જે લોકો આમાં છે ને રનિંગ કરવામાં પાસ ન થાય, કોઈ પણ જાતનું ફોલ્ટ આવે, તો એવી એવી વસ્તુ મારી પાસે આયુર્વેદિક પડી છે ને, તમે પહેલેથી રનિંગ સ્ટાર્ટ કરશો ને તો થઈ જાય. હું એટલા માટે કહું છું કે પંદર દિવસમાં જો તમારી રનિંગ હું ઇમ્પ્રુવ કરાવી શકતો હોય તો આપણે તો આખા આખું વર્ષ પડ્યું છે આની પછી કેમ રનિંગ ઇમ્પ્રુવ ન થાય? મારા ઉપર છોડો. અને તમે જો સુરતમાં રહેતા હોય ને, બેન હોય કે ભાઈ હોય, તમારે મને મળવું હોય તો આ એડ્રેસ તમને દેખાય છે જીમનું, મારી પોતાની જીમ છે, આવો મને મળો, મને મળો. તમ તારે કોઈ જાતની ગાઈડન્સ જોતી હોય તો મને આવો મળો. ક્યારે આવવાનું છે? રાતે આઠ વાગ્યા પછી. આઠ વાગ્યા પછી તમે આવો, સાડા આઠ સમથિંગ અહીંયા પહોંચી જજો જીમ પર. આ જીમ મારી જ છે. સાડા આઠ પછી પહોંચો, આવો, મને મળો. કોઈ પણ જાતની ગાઈડન્સ જોતી હોય ફ્રીમાં મળશે, કોઈ જાતનો એક રૂપિયો લેવામાં નહીં આવે. સુરતમાં રહે છે એના માટે ફ્રીમાં ગાઈડન્સ મળશે. બાકી બધાને ખબર છે મારું ઇન્સ્ટાગ્રામ, ત્યાં તમે બધા મને પૂછો છો. બાકી નીચે કમેન્ટ કરી દેજો, કમેન્ટનો જવાબ મળી જશે તમને, બરાબર? જો પ્રોડક્ટ લેવી હોય તો જરૂરથી મેસેજ કરજો WhatsApp પર. વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો, જેથી નવા ઉમેદવારો રનિંગ કરતા અટકાય છે, પંદર દિવસમાં રનિંગ ઇમ્પ્રુવ નથી થતું, એના માટે આ વિડીયો બહુ કામનો છે, તો એને શેર જરૂર કરી દેજો મિત્રો. બહેનોને ખાસ રનિંગમાં ધ્યાન આપજો તમે, ભાઈઓને પણ ખાસ રનિંગમાં ધ્યાન આપજો. સીન પેન જે થતું એ બધું ભૂલી જાઓ હમણાં થોડાક દિવસ, આવો ભૂલી જાઓ. બાકી આ તમે પાવડર લેશો ને તમારું બધું બંધ થઈ જશે, સીન પેન પણ બંધ થઈ જશે, પગ દુખતા પણ બંધ થઈ જશે, માથું દુખતું બંધ થઈ જાય, મોટિવેશનમાં જ રહેશો, ડિમોટિવેશન નથી થવાનું. ડિમોટિવેશન થતું તો રનિંગ જ નહીં થાય. લાઈક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, નોટિફિકેશન ઓન કરી દેજો. જો વિડીયોને ગમ્યો હોય એ કોઈ પણ તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.